આજ રોજ અમે ઈણાજ કલેક્ટર કચેરી ખાતે સમસ્ત કોળી સમાજ ગીર સોમનાથ વતી એક આવેદનપત્ર આપવા આવ્યા છે, જેની અંદર સરખેજ મુકામે એક હજાર આઠ મહામંડલેશ્વર અમારા ઋષિ ભારતી બાપુ કે જે સર્વ સમાજને સાથે લઈને ચાલે છે, એની ઉપર આ રીતે ખોટા આક્ષેપો કરી અને જે આક્ષેપો કરનાર છે એ પોતાનું જ વ્યક્તિત્વ છે એ દાગરૂપ છે. એક રામ ગઢવી જે પેપર લીક કેસની અંદર સંડોવાયેલા છે, આવા વ્યક્તિઓ બાપુ ઉપર ખોટા આક્ષેપો કરે છે.
સનાતન ધર્મની અંદર જે ખરા અર્થનું જે માનવીય, ખરા અર્થનું જે કંઈ પણ વ્યક્તિત્વ અને ખરા અર્થનું જે ધર્મ હોવો જોઈએ તેની વાતો કરીને સમાજમાં એક જાગૃતતાનું કામ કર્યું છે. એટલે ખરેખર પ્રત્યેક સનાતનને હું પણ એક આગ્રહ કરું છું કે આવી રીતે કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ એક આવા મહાન વ્યક્તિ ઉપર કે જેનું વ્યક્તિત્વ સારું છે અને માણસને આજે પારવો હોય ને તો મેન મેન કારણ કયું તો તેને કેરેક્ટર ઉપર ઘા કરવાનો એમ. અને જે વ્યક્તિએ જે કેરેક્ટર ઉપર ઘા કરીને જે વિડીયો વાયરલ કર્યો છે એમાં અમારા અમારી બધાની લાગણીઓ દુભાણી છે, કારણ કે બાપુનો અમે અમે અમારા આદર્શ માનતો હોય અને ખરા અર્થની અંદર કોર્ટની અંદર પણ જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી જે બાપુ અને જે ગુરુજી આ બંનેનું જે મેટલ છે તે બે મેટલ તે સોલ્વ કરે, બાકી બીજા લોકો તેના અંદર આવવાનો પ્રયત્ન ન કરે. અને જો આવનારા દિવસોમાં જે આવા લોકો પ્રયત્ન કરશે તો અમે લોકો ગુજરાતની અંદર બે કરોડ અને ચાલીસ લાખ કોળી સમાજ છે, અમે બધા લોકો ભેગા થયા નથી એમ. અને જે સમયે અહીંયા ભેગા થશું ને તે સમયે કદાચ આ જગ્યા પર